આખરે લોકસભા પછી પણ ગુજરાતમાં રાજકીય માહોલ બરાબરનો ગરમાયો રહેશે, કારણ કે ધારાસભ્યને મેદાનમાં ઉતાર્યા છે તો પેટા ચૂંટણી આવવાની છે એ તો નક્કી જ છે. ભાજપે અત્યાર સુધી બે ધારાસભ્યને મેદાનમાં ઉતાર્યા છે, એક પંચમહાલથી રતનસિંહને, બીજા બનાસકાંઠામાં પરબત પટેલને. કોંગ્રેસે સામે ડબલ ઉતારી દીધા છે, ચાર ધારાસભ્યો, વલસાડથી ચૌધરી, પોરબંદરથી લલિત વસોયા, રાજકોટથી લલિત કગથરા અને બીજા જુનાગઢમાંથી પૂજા વંશને. તો ચાર કોંગ્રેસ ઉતાર્યા છે અને અત્યારે હાલમાં ભાજપે બે. તો જે પણ જીતશે ગુજરાતમાં પેટા ચૂંટણી આવવાની છે. હવે જે ચાર કોંગ્રેસે ધારાસભ્યોને ઉતાર્યા છે, શું કોંગ્રેસમાં માસ્ટર સ્ટોક છે કે પછી કોંગ્રેસની મજબૂરી છે, એને સમજીએ. તો પોરબંદરમાં રમેશ ધડુક, આપ જોઈ લો, રમેશ ધડુક વર્સિસ લલિત વસોયા. લલિત વસોયા આવવાથી એક મહત્વપૂર્ણ ફેક્ટર એ છે કે ત્યાં સ્થાનિક કોઈ છે નહીં. તો આવી પરિસ્થિતિની વચ્ચે ત્યાં એનસીપી પણ મોટો રોલ ભજવવાનું છે. રેશમા પટેલની ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે. આવી પરિસ્થિતિ વચ્ચે બંને પક્ષો માટે અહીંયા કાંટાની ટક્કર જોવા મળે તો નવાઈ નહીં. પોરબંદર હજુ પણ અપેક્ષા પૂર્ણ નથી, ત્યાં રાદડિયાજીના પરિવારમાંથી ટિકિટ નથી મળી, એટલે આપ સમજી શકો છો પોસ્ટર્સ પણ લાગ્યા કે કેટલીક નારાજગી છે. તો આ નારાજગીની વચ્ચે આ લોકોને ટિકિટ આપવાથી કાંટાની ટક્કર અહીંયા જોવા મળશે. જે સેફ ગેમ કહેવાતી હતી ભાજપ માટે, એ સેફ ગેમ નહીં રહે. હાલાકી રમેશ ધડુક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, પરંતુ આ તો રાજનીતિ છે. રાજનીતિમાં તમામ શામ દામ દંડ ભેદ બધું જ કરવું પડતું હોય છે અને એટલા જ માટે પોરબંદર કાંટાની ટક્કરવાળો લોકસભા થઈ ગઈ છે. રાજકોટમાં લલિત કગથરાના આવવાથી પણ એક મોટું જોશ અને એક ટક્કર મળશે મોહન કુંડારિયાને, કારણ કે રાજકોટમાં મોટા ભાગે આપ સમજો છો કે બાવળિયાજી જ લડતા હતા લોકસભાની, 2009માં પણ ત્યાં જીત્યા હતા. તો આવી પરિસ્થિતિ વચ્ચે લલિત કગથરા પણ એક હુકમનો એક્કો માનવામાં આવી રહ્યો છે. ત્યારબાદ આ વલસાડમાં જુઓ, જીતુ ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે. તો જીતુ ચૌધરીને મેદાનમાં ઉતારવાથી એક કેસી પટેલ વર્સેસ જીતુ ચૌધરી, હાલાકી ત્યાં અનંત ચૌધરીને ટિકિટ નથી મળી, તો ત્યાં આદિવાસી સમાજમાં થોડાક અંશે નારાજગી પણ જોવા મળી રહી છે, એ હકીકત છે. જૂનાગઢમાં પૂજા વંશને મેદાનમાં ઉતારવાથી આમ તો વિમલ ચુડાસમાનું નામ ચાલતું હતું, પરંતુ આવી પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસથી ડર હતો કે વિમલ ચુડાસમા કદાચ ભાજપમાં જતા રહે, તો એટલા જ માટે જૂના જોગી પૂજા વંશ મેદાનમાં ઉતાર્યા છે. હાલાકી થોડાક અંશે નારાજગી પણ અહીંયા સામે આવી રહી છે. આવી પરિસ્થિતિની વચ્ચે સૌથી મહત્વપૂર્ણ કોઈ બેઠક હોય તો એ છે પંચમહાલ. ખાંટીજીને મેદાનમાં ઉતાર્યા છે. એમના માતાજી પણ રાજનીતિમાં એમનો પરિવાર પણ રાજનીતિમાં રહ્યું છે, એટલે તેમનું વર્ચસ્વ રહ્યું છે. ઓબીસી સમાજમાંથી આવે છે અને આદિવાસી સમાજ બંનેમાં પ્રભુત્વ છે, એટલે આપ સમજી શકો છો કે પંચમહાલની બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવશે એ નક્કી છે. તો 4 ધારાસભ્યો મેદાનમાં ઉતાર્યા છે. કોંગ્રેસે હુકમનો એક્કો નાખ્યો છે, એ આવનારો સમય કહેશે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, બિલકુલ ફ્રી છે લાલ બટન, અને શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.